નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદનો રિવરફ્રન્ટ શહેરીજનો માટે પ્રિય સ્થળ છે, પરંતુ રિવરફ્રન્ટથી નદીમાં જંપ લગાવવાથી છેલ્લા 5 વર્ષોમાં 700થી વધુ લોકો આત્મહત્યા કરી છે. લોકો આત્મહત્યા કરવા માટે મોટા ભાગે સરદાર બ્રિજ પાસે નિર્જન સ્થળ પસંદ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, વર્ષ 2020માં જ 142થી વધુ લોકો નદીમાં કૂદીને આત્મહત્યા કરી હતી, જ્યારે આ વર્ષના 8 મહિનામાં જ 120થી વધુ લોકો આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. આંબેડકર બ્રિજ અને એલિસ બ્રિજ પણ સુસાઇડ પોઈન્ટ બની ગયો છે. ત્યારે મિત્રો, તેથી હવે લોકો પુલ પરથી આત્મહત્યા ના કરે તે માટે જાળીઓ નાખવામાં આવી તો લોકો રિવરફ્રન્ટ પર ઉતરી જઈને આત્મહત્યા કરી રહ્યા છે. સાબરમતી નદીમાં દર મહિને સરેરાશ 20 લોકો આત્મહત્યા કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષોમાં જ લગભગ 700 લોકો સાબરમતી નદીમાં જંપ લગાવ્યા છે. આત્મહત્યાનું સ્થળ બની ગયું છે. તેમાંથી ફાયર બ્રિગેડની ટીમે 153 લોકોને જીવ બચાવીને નવજીવન આપ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.